હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણ MCQs પ્રશ્નો એનો part છે 24 એ જોશું અને એની અંદર છે વાક્ય રચનાના MCQ પ્રશ્નો આજે આપણે જોવાના છે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, જે વાક્ય કર્તા પ્રધાન હોય અથવા કર્તાની સક્રિયતા દર્શાવાય હોય તે કઈ વાક્ય રચના કહેવાય? ઓપ્શન એ પ્રેરક, સોરી, ઓપ્શન એ કર્મણી, ઓપ્શન બી પ્રેરક, ઓપ્શન સી કર્તરી કે ઓપ્શન ડી ભાવે. તો જે વાક્યની અંદર કર્તા પ્રધાન હોય એ વાક્ય રચના કેવી કહેવાય? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી કર્તરી વાક્ય કહેવાય છે. પ્રશ્ન નંબર 2, કઈ વાક્ય રચનામાં એક વ્યક્તિ બીજી વ્યક્તિ દ્વારા ત્રીજી વ્યક્તિને ક્રિયા કરવા પ્રેરે છે? ઓપ્શન એ કર્તરી, ઓપ્શન બી કર્મણી, ઓપ્શન સી પુનઃ પ્રેરક કે ઓપ્શન ડી પ્રેરક વાક્ય. કર્તરીની અંદર કર્તાનું પ્રાધાન્ય હોય છે, કર્મણી વાક્યની અંદર કર્મનું પ્રાધાન્ય હોય છે. પ્રેરક વાક્ય છે એને એક વ્યક્તિ બીજી વ્યક્તિ પાસે કાર્ય કરાવે છે અને જ્યારે અહીંયા આપણા પ્રશ્નનો આન્સર આવશે પુનઃ પ્રેરક, કેમ કે એક વ્યક્તિ બીજી અને ત્રીજી દ્વારા કાર્ય કરાવે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વાક્યનો યોગ્ય ભાવે પ્રયોગ જણાવો. હિરલ હસે છે એનું ભાવ્ય વાક્ય બનાવવાનું છે. ઓપ્શન એ હિરલ હસી પડી, ઓપ્શન બી હિરલથી હસાય છે, ઓપ્શન સી હિરલથી હસી પડાયું, ઓપ્શન ડી હિરલથી હસી પડાશે. ભાવે વાક્ય પ્રયોગ આપણે જણાવવાનો છે. ભાવે વાક્યની અંદર કર્મ હોતું નથી, જ્યારે કર્મણી વાક્યની અંદર કર્મનું પ્રાધાન્ય હોય છે. તો હિરલ હસે છે એનું ભાવે વાક્ય શું થશે? તો અહીંયા આન્સર આવશે હિરલથી હસાય છે. પ્રશ્ન નંબર 4, રમેશભાઈની ઓફિસમાં તે પટાવાળો હતો. આ કયા પ્રકારનું વાક્ય છે? ઓપ્શન એ સાદું વાક્ય, ઓપ્શન બી પ્રેરક વાક્ય, ઓપ્શન સી મિશ્ર વાક્ય અને ઓપ્શન ડી સંયુક્ત વાક્ય. તો કયા પ્રકારનું વાક્ય છે તે આપણે જણાવવાનું છે. સાદું, પ્રેરક, મિશ્ર કે સંયુક્ત? તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ સાદું વાક્ય કહેવાય. પ્રશ્ન નંબર 5, રાજાએ ગરીબો માટે કેન્દ્રો ખોલ્યા કયા પ્રકારનું વાક્ય છે? ઓપ્શન એ કર્તરી, ઓપ્શન બી પ્રેરક, ઓપ્શન સી ભાવે કે ઓપ્શન ડી કર્મણી. કર્તરીની અંદર કર્તાનું પ્રાધાન્ય હોય છે, પ્રેરક વાક્યની અંદર એક વ્યક્તિ બીજી વ્યક્તિ પાસે કાર્ય કરાવે છે, ભાવે વાક્યની અંદર કર્મ હોતું નથી અને કર્મણીની અંદર કર્મનું પ્રાધાન્ય હોય છે. તો રાજાએ, તો એ આપણો આન્સર આવશે કર્તરી વાક્ય.
પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વાક્યમાંથી પ્રેરક રચનાનું વાક્ય કયું છે? ઓપ્શન એ, તમારે ભજન ગવડાવવા છે. ઓપ્શન બી, તમારે ભજન ગાવા છે. ઓપ્શન સી, શું તમારે ભજન ગાવાના છે? અને ઓપ્શન ડી, તમારે ભજન ગાવા છે. આપણે પ્રેરક રચનાનું વાક્ય ગોતવાનું છે. તો પ્રેરક રચનાની અંદર એક વ્યક્તિ બીજા વ્યક્તિ પાસે કાર્ય કરાવતી હોય તો એને પ્રેરક વાક્ય કહેવાય. તો એવું કયું વાક્ય છે? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 7, નીચે આપેલ વાક્યમાંથી કર્મણી પ્રયોગનો સાચો વિકલ્પ શોધો. પહાડ ઉપર પરમાનંદ ચડે છે. કર્મણી વાક્યની અંદર થી થકી વડે દ્વારા જોડાય છે અને એ વાક્ય છે એની અંદર કર્મનું પ્રાધાન્ય હોય છે. તો ઓપ્શન એ, પહાડથી ઉપર પરમાનંદ ચડે છે. ઓપ્શન બી, પહાડ ઉપર પરમાનંદ વડે ચડાયું. ઓપ્શન સી, પહાડ ઉપર પરમાનંદ વડે ચડાશે. અને ઓપ્શન ડી, પહાડ ઉપર પરમાનંદ વડે ચડાય છે. પહેલાં અને છેલ્લે છે એમાં કોઈ ફેરફાર થવો જોઈએ નહીં. તો આન્સર આવશે પહાડ ઉપર પરમાનંદ વડે ચડાય છે. પ્રશ્ન નંબર 8, નીચે આપેલ વાક્યનો કર્તરી પ્રયોગનો સાચો વિકલ્પ શોધો. છાયાથી ગંધર્વના પ્રેમમાં પડાયું. ઓપ્શન એ, છાયા ગંધર્વને પ્રેમ કરે છે. ઓપ્શન બી, છાયા ગંધર્વને પ્રેમ કરશે. ઓપ્શન સી, છાયા ગંધર્વના પ્રેમમાં પડી. અને ઓપ્શન ડી, શું છાયા ગંધર્વના પ્રેમમાં પડી. છાયાથી તો શરૂઆત છાયાથી થવી જોઈએ અને પડાયું તો છેલ્લે પડાયું છે એનો જ ક્રિયાપદ હોવું જોઈએ, ત્યાં છે આપણે મૂકી શકીએ નહીં. તો અહીંયા આપણે કર્તરી વાક્યનો સાચો પ્રયોગ થશે છાયા ગંધર્વના પ્રેમમાં પડી. પ્રશ્ન નંબર 9, નીચે આપેલ વાક્યનો પ્રેરકનો સાચો વિકલ્પ શોધો. પ્રેરક વાક્ય આપણે બનાવવાનું છે. માળીએ ઝાડ કાપ્યું. ઓપ્શન એ, માળીથી ઝાડ કપાયું. ઓપ્શન બી, માળીને ઝાડ કાપશે. ઓપ્શન સી, માળી પાસે ઝાડ કપાવ્યું. અને ઓપ્શન ડી, માળીથી ઝાડ કપાશે. પ્રેરક વાક્યની અંદર એક વ્યક્તિ બીજી વ્યક્તિ પાસે જ્યારે કાર્ય કરાવે ત્યારે પ્રેરક વાક્ય રચના બને છે. તો આમાંથી એવું કયું વાક્ય છે કે એક વ્યક્તિ બીજી વ્યક્તિ પાસે કાર્ય કરાવે છે? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી, માળી પાસે ઝાડ કપાવ્યું. પ્રશ્ન નંબર 10, ધાતુ સાથે આવડાવ પ્રત્યય લાગીને કઈ રચના બને છે? ઓપ્શન એ ભાવે, ઓપ્શન બી કર્તરી, ઓપ્શન સી પુનઃ પ્રેરક, ઓપ્શન ડી કર્મણી. કયું વાક્ય રચનાનો પ્રકાર છે કે એની અંદર આપણે આવડાવ પ્રત્યય લગાડી શકીએ છીએ?
તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી, પુનઃ પ્રેરકમાં અવડવ પ્રત્યય લાગે છે. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી પ્રેરક વાક્ય શોધીને લખો. ઓપ્શન એ, તેણે બધા દાખલા ગણ્યા. ઓપ્શન બી, તે બધા દાખલા ગણશે. ઓપ્શન સી, તેણે દાખલા ગણાવડાવ્યા અને ઓપ્શન ડી, તેણે બધા દાખલા ગણવા પડશે. પહેલાં તો પહેલી નજરે આપણે જોઈએ એટલે આપણે એમ જ થાય કે આમાંથી કયું વાક્ય સાચું હશે. આપણે પ્રેરક વાક્ય શોધવાનું છે, તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી, તેણે દાખલા ગણાવડાવ્યા. પ્રશ્ન નંબર 12, જુમાએ શોખ ખાતર એક પાડો પાડ્યો વાક્યને કર્મણી વાક્યમાં ફેરવો. ઓપ્શન એ, જુમો શોખ ખાતર એક પાડો પાડશે. ઓપ્શન બી, જુમાથી શોખ ખાતર એક પાડો પડાયો. ઓપ્શન સી, જુમો શોખ ખાતર એક પાડો પડાવશે અને ઓપ્શન ડી, જુમાએ શોખ ખાતર એક પાડો પડાવ્યો. તો આપણે કર્મણી વાક્ય શોધવાનું છે, તો આપણો આન્સર આવશે ઓપ્શન બી, જુમાથી શોખ ખાતર એક પાડો પડાયો. પ્રશ્ન નંબર 13, જેમાં હકીકતનું સીધે સીધું કથન કે નિવેદન હોય તેને કેવું વાક્ય કહેવાય? ઓપ્શન એ પ્રશ્ન વાક્ય, ઓપ્શન બી વિધિ વાક્ય, ઓપ્શન સી વિધાન વાક્ય કે ઓપ્શન ડી ઉદ્ગાર વાક્ય. હકીકતનું સીધે સીધું કથન કરવામાં આવ્યું એ વાક્યને કેવા પ્રકારનું વાક્ય કહેવાય છે? તો અહીંયા આન્સર આવશે એને કહેવાય વિધાન વાક્ય. પ્રશ્ન નંબર 14, હું છકડા પાસે ગયો ભાવે વાક્ય બનાવો. ઓપ્શન એ, મારાથી છકડા પાસે જવાયું. ઓપ્શન બી, છકડા વડે હું પાસે ગયો. ઓપ્શન સી, મારી પાસે છકડો ગયો. ઓપ્શન ડી, છકડા પાસે હું આવ્યો. તો આપણે ભાવે વાક્ય બનાવવાનું છે. હું છકડા પાસે ગયો એનું હું તો એનું થશે મારાથી થઈ, તો અહીંયા આપણો આન્સર આવશે હું છકડા પાસે ગયો એનું ભાવે વાક્ય થશે મારાથી છકડા પાસે જવાયું. પ્રશ્ન નંબર 15, આ દવા દૂધ સાથે લેજો વાક્યનો પ્રકાર જણાવો. ઓપ્શન એ આજ્ઞાર્થ વાક્ય છે, ઓપ્શન બી વિધાન વાક્ય છે, ઓપ્શન સી પ્રશ્નાર્થ વાક્ય છે કે ઓપ્શન ડી ઉદ્ગાર વાક્ય છે. તો પહેલાં તો પ્રશ્નાર્થ વાક્યની અંદર પ્રશ્નાર્થ ચિહ્ન આવશે એટલે સી ઓપ્શન આપણું નીકળી ગયું. ઉદ્ગાર વાક્યની અંદર ઉદ્ગાર ચિહ્ન આવે એટલે એ પણ નીકળી ગયું. તો ઓપ્શન બે બધા એ અને બી, એમાંથી કયું વાક્ય આવે? કરતા હોયથી શરૂઆત થઈ તો વિધાન વાક્ય, કરતા નથી એટલે અહીંયા આવશે આજ્ઞાર્થ વાક્ય. પ્રશ્ન નંબર 16, ગુજરાતી ભાષામાં વાક્ય રચનાનો સાચો ક્રમ કયો છે? વાક્યની શરૂઆત કોનાથી થાય છે? ઓપ્શન એ ક્રિયાપદ કર્મ કર્તા, ઓપ્શન બી કર્તા કર્મ ક્રિયાપદ, ઓપ્શન સી કર્તા ક્રિયાપદ કર્મ કે ઓપ્શન ડી કર્મ ક્રિયાપદ અને કર્તા. તો સાચો ક્રમ દર્શાવતું ઓપ્શન ક્યુ?
તો અહીંયા છે વાક્ય રચનાનો સાચો ક્રમ આવશે કર્તા, કર્મ અને ક્રિયાપદ. પ્રશ્ન નંબર 17, મારાથી પત્ર લખાય છે વાક્યનું કર્તરી વાક્ય શોધીને લખો. ઓપ્શન એ મેં પત્ર લખાવ્યો, ઓપ્શન બી મારા વડે પત્ર લખાય છે, ઓપ્શન સી મને પત્ર લખ્યો અને ઓપ્શન ડી હું પત્ર લખું છું. પહેલાં તો આપણે ખબર હોય કે આવતા જ નથી ઓપ્શન, તો એને કાઢી નાખવાનું. તો મેં પત્ર લખાવ્યો તો એ તો આપણો નીકળી ગયો. મારા વડે પત્ર લખાય છે એ પણ ના આવે, તો સી અને ડી વધ્યા, તો એમાંથી આપણો આન્સર આવશે ઓપ્શન ડી હું પત્ર લખું છું. પ્રશ્ન નંબર 18, નીચેના વાક્યમાં કયું વાક્ય ભાવે વાક્ય નથી? ઓપ્શન એ કાળુથી ઊંચે જોવાયું, ઓપ્શન બી કાળુને હસવું આવ્યું, ઓપ્શન સી એનાથી ધ્રુસકે ધ્રુસકે રડી પડાયું અને ઓપ્શન ડી તારાથી તૂટી જવાશે તોય નહીં લઉં. હવે ચારમાંથી ભાવે વાક્ય ન હોય એવું વાક્ય કયું? તો અહીંયા આન્સર આવશે ઓપ્શન બી કાળુને હસવું આવ્યું ભાવે વાક્ય નથી. પ્રશ્ન નંબર 19, મારાથી અંદર જવાયું વાક્યનો પ્રકાર કયો છે? ઓપ્શન એ પ્રેરક વાક્ય, ઓપ્શન બી ભાવે વાક્ય, ઓપ્શન સી કર્તરી વાક્ય કે ઓપ્શન ડી કર્મણી વાક્ય. મારાથી અંદર જવાયું કયા પ્રકારનું વાક્ય છે? તો અહીંયા આન્સર આવશે એનો વાક્યનો પ્રકાર છે ઓપ્શન ડી કર્મણી વાક્ય કહેવાય છે. પ્રશ્ન નંબર 20, સૌએ એને અભિનંદન આપ્યા વાક્યનો પ્રકાર ઓળખાવો. કયા પ્રકારનું વાક્ય છે? ઓપ્શન એ વિધ્યર્થ, ઓપ્શન બી આજ્ઞાર્થ, ઓપ્શન સી નિર્દેશાર્થ કે ઓપ્શન ડી ઉદ્ગાર વાક્ય. કર્તાથી વાક્યની શરૂ થતી નથી, વિધ્યર્થ ન હોય, ઉદ્ગાર પણ નથી, ઉદ્ગાર ચિહ્ન નથી. હવે આજ્ઞાર્થ અને નિર્દેશાર્થમાંથી આન્સર આવશે, તો આપણો આન્સર આવે નિર્દેશાર્થ વાક્ય કહેવાય છે. પ્રશ્ન નંબર 21, સકર્મક ક્રિયાપદ વાળું વાક્ય શોધો. ઓપ્શન એ રામ રમે છે, ઓપ્શન બી વરસાદ પડે છે, ઓપ્શન સી મેઘ ગાજે છે કે ઓપ્શન ડી ખેડૂત હળ ચલાવે છે. આપણે સકર્મક ક્રિયાપદવાળું વાક્ય શોધવાનું છે. જો આપણે સકર્મકની ખબર હોય તો આપણે વાક્ય સહેલાઈથી ગોતી શકીએ છીએ. તો અહીંયા સકર્મકવાળું ક્રિયાપદવાળું વાક્ય છે ડી ખેડૂત હળ ચલાવે છે. પ્રશ્ન નંબર 22, તે બળથી કે કળથી વળે નહીં વાક્યનો પ્રકાર જણાવો. તે બળથી કે કળથી, કે છે એ સંયોજકથી વાક્ય જોડાયેલા છે બે, તો કયા પ્રકારનું છે? ઓપ્શન એ સાદું વાક્ય, ઓપ્શન બી સંયુક્ત વાક્ય, ઓપ્શન સી મિશ્ર વાક્ય અને ઓપ્શન ડી સંકુલ વાક્ય.
કેવા પ્રકારનું વાક્ય છે? તો આન્સર આવશે ઓપ્શન બી, સંયુક્ત વાક્ય કહેવાય છે. પ્રશ્ન નંબર 23, ભૂલ કરે તો બે લપડાક જોડી દીધી હોય તો બીજી વખત તરત ભાન રાખે, વાક્ય ઓળખાવું. ભૂલ કરે તો બે લપડાક જોડી દીધી હોય એક વાક્ય છે, બીજી વખત તરત ભાન રાખે, કયા પ્રકારનું વાક્ય છે? ઓપ્શન એ સાદું વાક્ય, ઓપ્શન બી સંકુલ વાક્ય, ઓપ્શન સી સંયુક્ત વાક્ય કે ઓપ્શન ડી મિશ્ર વાક્ય. તો આન્સર આવશે એ સંકુલ વાક્ય કહેવાય. પ્રશ્ન નંબર 24, ભાવે વાક્ય જણાવો. ચાર વાક્ય છે, એમાંથી કયું ભાવે વાક્ય છે? ઓપ્શન એ મેં ગીત ગાયું, ઓપ્શન બી મારાથી ગીત ગવાયું, ઓપ્શન સી હું ગીત ગાઉં છું અને ઓપ્શન ડી મેં ગીત ગવડાવ્યું. આપણે ભાવે વાક્ય છે એ ગોતવાનું છે. ભાવે વાક્યની અંદર કર્મ હોતું નથી, જ્યારે કર્મણી વાક્યની અંદર કર્મનું પ્રાધાન્ય હોય છે. બાકી બંને છે એ થોડો થોડો જે એમાં ફેરફાર છે, બાકી સેમ જ છે. તો એ આન્સર આવશે મારાથી ગીત ગવાયું. પ્રશ્ન નંબર 25, નીચે આપેલ વાક્યમાંથી પુનઃ પ્રેરક વાક્ય ઓળખો. ઓપ્શન એ માં રસોઈ પીરસાવે છે, ઓપ્શન બી કામવાળી વાસણ સાફ કરે છે, ઓપ્શન સી માળીએ નોકર પાસે ઝાડ કપાવડાવ્યું અને ઓપ્શન ડી તમારે ભજન ગાવા છે. આપણે પુનઃ પ્રેરક વાક્ય શોધવાનું છે. તો અહીંયા એક વ્યક્તિ બીજી વ્યક્તિ દ્વારા ત્રીજી વ્યક્તિ પાસે કાર્ય કરાવે ત્યારે પ્રેરક વાક્ય બને છે, પુનઃ પ્રેરક બને છે. તો અહીંયા આન્સર આવે સી. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે 25 MCQ છે વાક્ય રચનાના, સાદું વાક્ય, સંકુલ વાક્ય છે, પ્રેરક વાક્ય, કર્મણી, કર્તરી એ વાક્ય છે એના ઉદાહરણો લીધા અને એની સમજૂતી મેળવી છે, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે આપણે ખૂબ જ ઉપયોગી થશે અને એક્ઝામની અંદર એ વારંવાર પ્રશ્નો પૂછાય છે. તો જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.